નસવાડીના તણખલા ગામ નજીક પી એમ કાર્યક્રમથી પરત ફરેલ એસટી બસ પર રાત્રિના પથ્થરમારો. બસ ચાલકને કાનના ભાગે પથ્થર વાગતા બસ ચાલકને રાત્રે નસવાડી સીએચસીમાં દાખલ કરાયો. કરજણ ડેપોની એસટી બસ હોય બસના પાછળનો કાચ તૂટ્યો હોય તણખલા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં રાત્રે બસ મુકાઈ હતી. કાટકુવા ગામના લાભાર્થીને પરત મૂકી રાત્રે બસ પરત આવતી હોય ઘટના બની. નસવાડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
માનનીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમ હેઠળ અ, કાટકુવા રૂટની ગાડી જે અ, ડેડિયાપાડા ગઈ હતી તે પરત ફરતી વખતે લાભાર્થીને મૂકીને આવતા અ, સમરપુરા તણખલા વચ્ચે પેટ્રોલ પંપ વગર અજાણ્યા શખ્સો પાછલા અ, પાછલો કાચ તેમજ ડ્રાઈવરનો બારી સાઈડનો કાચમાં પથ્થર મારીને ડ્રાઈવરને ઇજા પહોંચાડેલ છે અને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં જાણ મુજબ અરજી આપેલ છે, તેમજ ડ્રાઈવરને એકસો આઠમાં નસવાડી સરકારી દવાખાને દાખલ કરેલ છે.